Mandvi રોટરી હોલ ખાતે આમ આદમી પાર્ટી Mandvi વિધાનસભા પરિવારનો સ્નેહ મિલન યોજાયો. પ્રજાને કનડતા પ્રશ્નોનો સત્વરે ઉકેલ લાવવા અમે સરકાર અને તંત્ર સામે અવાજ ઉઠાવશું તેવું જણાવતાં આપ નેતા કૈલાશ દાન ગઢવી.
એકબીજાને મળવા માટે, એકબીજાને શુભકામનાઓ પાઠવવા માટે, ગુજરાતનું ભલું થાય એના માટે એકબીજાને વિશ કરવા માટે આજ ભેગા થયા છીએ. ખાસ કર માંડવીમાં અમને તક મળે રોટરી ક્લબમાં, અને બધા કાર્યકર્તાઓ આખા Mandvi મુન્દ્રા તાલુકાથી હાજર થયા છે. અને એકબીજાની સાથે તમારા ઘણા મિત્રો પણ આવ્યા, ઘણા એવા પણ છે પાર્ટીમાં નથી પણ એમને પાર્ટી લાગણી છે, પાર્ટીના કાર્યકર્તાઓ શુભકામના પાઠવા પણ આવ્યા છે. તો ઘણા લોકો છે. પણ મૂળ મુદ્દે નવો વર્ષ સુખકારી થાય, મંગલમય થાય અને જે રીતે પાછલા વર્ષમાં Mandvi શહેર અને મુન્દ્રા શહેરમાં પાણીના હારમાં ડૂબી જવાનો સમય આવ્યો હતો તો ભવિષ્યમાં ના આવે અને રોગચાળા એવું કંઈ ન થાય, બધાના હેલ્થ સારી રહે અને Mandvi મુન્દ્રા શહેર આગળ વધે એ શુભકામના.
ખાસ કરીને અનેક પ્રશ્નો.
આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે. સૌથી પહેલા અમે લોકોમાં જઈને પૂછવાના છું ભારતીય જનતા પાર્ટીના લોકોને કે તમે મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં લાડલી બહેનના નામ પર 2100 રૂપિયા આપો છો, તો શું ગુજરાતની બહેનો લાડલી બહેનો નથી? એ બહેનો તમારે કંઈ પૈસા આપવાની જરૂર નથી લાગતી? 32 32 તમારી સરકાર છે. જેમ બીજા રાજ્યોમાં બેરોજગારોને 8,000 રૂપિયા આપવાની વાત કરો છો, તો ગુજરાતના બેરોજગાર રૂપિયા આપવાની કેમ તૈયારી નથી? અને ત્રીજી વાત, મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી સિનિયર નેતાઓ એમ ડિક્લેર કરે છે કે ત્યાંના ખેડૂતોને લોન માફી કરશું, તો ગુજરાતના ખેડૂતો નુકસાનની ભરપાઈ તો કરે, લોન માફી તો પછીની વાત છે. ગુજરાતના કિસાનોને લોનની માફીની ભરપાઈ કરે અને સાથે સાથે બિપોરજોય સમયે કેન્દ્ર સરકારના આપેલા જે વાણી વિલાસની જમાનત હતી એના પૈસા જ તમે એ પૈસા આપો. આ જાગતી સરકાર છે ને એ ખરેખર કુંભકર્ણ જેવી સરકાર, એ જાગતી જ નથી. અને એનો પરિણામ તમે જોશો કે આ સરકારને ઘણા હોસ્પિટલોને ડિસકન્ટિન્યુ કરવા પડ્યા મા કાર્ડમાં. આ પરિસ્થિતિ શું કામ આવી? આજે આટલા વર્ષોથી માણસોના જીવથી રમત થતી હતી અને આ સરકારના અધિકારીઓ મળીને હોસ્પિટલો સાથે રૂપિયાના વહીવટ કરતા હતા. આ હોસ્પિટલો લોકોના જીવન સાથે ખેલવાડ કરતા હતા. તમે જ પત્રકાર છો, તમારા એક માણસને પેટ દુખતો હોય, તમને હોસ્પિટલ બતાવવા લઈ જાય ડોક્ટરો પાસે, એ મા કાર્ડના ખેલ કરી રહ્યા છે, એ કહેશે સ્ટન્ટ બેસાડવો પડશે, કોઈ બીમારી જ ના હોય બલકે સ્ટન્ટ બેસાડવો પડશે. અને સ્ટન્ટમાં મોટે પાયે પૈસા મળે છે, એટલે તમારા સીધા સ્ટન્ટ બેસાડવાની કોઈ જરૂરત હોતી નથી. એવા 500 ટાઈપના કામ મેડિકલ ફિલ્ડમાં 8 હોસ્પિટલોમાં જ્યાં મા કાર્ડનો દુરુપયોગ થઈ રહ્યો છે, એમાં લોકોના હેલ્થ સાથે છેડા કરવામાં આવી રહ્યા છે. એવો જ ઘટના તમારા Mandvi શહેરમાં પણ થયેલું છે, જેનો વિડીયો થોડા દિવસ પહેલા તમે જોયું હશે. આજે પરિવાર પણ અહીંયા હાજર છે આ પ્રોગ્રામમાં, એમણે જ્યારે એની આપ વિધિ કીધી તો ખબર પડી બેન કહેતા હતા કે ભાઈ એમને પણ બેનને પૂરા પૈસા બેને લીધા છે, બેને એમના 30,000 રૂપિયા લીધા છે, બેને એમની ઓરિજિનલ મેડિકલ ફાઇલ નથી આપી. એના સાથે સાથે ચાલુ ટ્રીટમેન્ટ એને અહીંયાથી ભુજ શિફ્ટ કરાવી નાખ્યો. જે મા કાર્ડ એમની ઓફિસમાં નહોતું ચાલતો એ મા કાર્ડ ભુજ સિવિલમાં ચાલ્યું, બરાબર છે? એ મા કાર્ડ ભુજ સિવિલમાં ચાલ્યું. એટલે માને હવે એ તપાસનો વિષય છે, જે બીજા હોસ્પિટલ ડિસકન્ટિન્યુ કર્યા એવા આ હોસ્પિટલમાં તપાસનો વિષય છે કે શું ગરીબ માણસ, અભણ માણસ ત્યાં જાય તો મા કાર્ડ પર ઘસી દો છુપાછુપ અને પૈસા લઈ લેવા, આવો કોઈ કૌભાંડ નથી ચાલતો ને Mandvi માં. હવે આના તપાસની જરૂર છે. હું તમારા માધ્યમથી, તમે બધા હોશિયાર ભણેલ લખેલ મીડિયાના મિત્રો છો, તમે પણ આ હોસ્પિટલ ચેક કરજો કે એવું તો નથી કે મા કાર્ડના પૈસા ઘસી નાખે છે અને બિલ પણ લઈ લે, તમારું મા કાર્ડ ચાલતું નથી. એ પણ એક તપાસનો વિષય થઈ ગયો છે.
ખાસ કરીને
આ સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે, આ સરકાર એના મળતિયાની સરકાર છે, આ સરકાર એના ભ્રષ્ટાચારી મિત્રોની સરકાર છે, આ સરકાર માત્ર ભાજપ માટેની સરકાર. ભાજપના કરોડોના કમલમ બની ગયા, પણ અમારો ખેડૂત આજ પણ ઝૂંપડામાં રહે છે. અમારા ખેડૂતને કોઈ પણ નુકસાન થાય, વરસાદનું નુકસાન થાય, પાક બગડે, પાક વીમા ન મળે તો ક્યારે સરકાર જાગતી નથી. અને આના માટે અહીંયાનો કિસાન સંઘ નામનો ભારતીય જનતા પાર્ટીનું એક તત્વ, કિસાન સંઘ નાટક ખેડૂતોને લડતી કરે અને ફાયદો ભાજપને પહોંચાડે. આ તમારા માધ્યમ કિસાન સંઘને જગાડવા માંગુ છું કે તમે લોકોનો કામ કરતા થાઓ, તમે ખાલી ભાગની સંસ્થા ભાજપના અહીં બેઠા છો અને તમે ખેડૂતોને હેલ્પ નથી કરતા, એ ખોટું છે. આજે આ સમસ્ત ગુજરાતમાં ગયા વરસાદના કારણે આપણે Mandvi માં અને મોરબી, આ Mandvi માં અને મુન્દ્રામાં આજ પરિસ્થિતિ થઈ, એટલો બધો વરસાદ પડ્યો, ખેડૂતોનો પાક બધો બળી ગયું છે, પણ સરકાર જાગતી નથી. હું તમારા માધ્યમથી સરકારને નિવેદન કરું છું કે સમયની ગતિ બહુ તેજ છે, સમય બદલાતા સમય નહીં લાગે, તો જો તમે નહીં સુધરો તો તમારો સમય પૂરો થઈ જશે, સારા માણસોનો સમય આવી જશે.